નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે જંબુસર તાલુકાના મહાપુરા ગામમાં પ્રાથમિક મિશ્ર શાળામાં N S S unit Maulana Madani memorial high school ખાતે સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું. એનએસએસ યુનિટ દ્વારા મહાપુરા પ્રાથમિક મિશ્ર શાળામાં બાળકો દ્વારા સફાઈ અભિયાન, કલરકામ અને વૃક્ષોનું માવજત અને સ્કૂલનું જે બોર્ડનું કલરકામ કરવામાં આવ્યું. આ કાર્યક્રમની શરૂઆત પ્રભુની પ્રાર્થના અને પ્રાથમિક શાળા મહાપુરા દ્વારા સ્વાગત ગીત રજૂ કરીને શાળાની બારા દ્વારા કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં બીઆરસીના અશ્વિનભાઈ, આરોગ્ય કેન્દ્ર જંબુસરના ડોક્ટર મોહિતભાઈ જૈન, ડોક્ટર સોનિયા અને મૌલાના મદનીના મેમોરિયલ હાઈસ્કૂલના આચાર્ય બશીરભાઈ પટેલ અને ગામના આગેવાનો અરવિંદભાઈ જાદવ, મુન્નાભાઈ ઠાકોર, જયંતભાઈ જાદવ અને કનુભાઈ પટેલ તથા ગામ લોકો ઉપસ્થિત રહ્યા. સ્કૂલના આચાર્ય રાજુભાઈ ટેલર દ્વારા મહેમાનોનું ફૂલોથી સ્વાગત કરાયું અને ત્યારબાદ શિબિર દરમિયાન થયેલ વિવિધ પ્રવૃત્તિઓ અને વિવિધ અનુભવોની રજૂઆત પ્રોગ્રામ ઓફિસર સમીર રાજ દ્વારા કરવામાં આવ્યો અને જેમાં ગામના લોકોએ પ્રોગ્રામનો ખૂબ સરસ સહકાર આપ્યો. મધ્યાહન ભોજન સંચાલક જાલિમભાઈ જાદવનો આ પ્રોગ્રામમાં ખૂબ મોટો સાથ સહકાર રહ્યો. ડોક્ટર મોહિત અને ડોક્ટર સોનિયા દ્વારા વ્યસન મુક્તિ માહિતી આપવામાં આવીને મહાપુરા પ્રાથમિક મિશ્ર શાળાના રિટાયર્ડ આચાર્ય શંકરભાઈ ગોહિલનું સ્વાગત શાલ ઓઢાડીને કરવામાં આવ્યું. Patvi Gujarati News સહતંત્રી મનુભાઈ ગોહિલ.
હું Raj Samir, N S S programme officer, Maulana Madni memorial high school છે. વાર્ષિક ખાસ શિબિર અંતર્ગત અમે આ વર્ષે મહાપુરા ગામમાં સાત દિવસની શિબિર કરી હતી. આજે એનો પૂર્ણાહુતિ કાર્યક્રમ છે. આ શિબિરનો હેતુ હતો કે વિદ્યાર્થીઓ પોતાના શ્રમદાનના ઉદાહરણ થકી ગામમાં એક ચેતના જગાવે, એક ઉત્સાહ જગાવે કે આપણું ગ્રામ શ્રેષ્ઠ ગ્રામમાં જો સમાવેશ કરવો હોય તો આપ સૌએ સહિયારા પ્રયત્નો થકી જ આપણે આ સ્વપ્નને સાકાર કરી શકીએ છીએ. નાનામાં નાનો પ્રયત્ન એ મોટામાં મોટા ફળ આપવા માટે પ્રેરિત બનશે એ ઉદ્દેશથી જ અમે આ શિબિરને અહીંયા શરૂ કરી હતી. શિબિરના કાર્યોની વાત કરું તો અમારા વિદ્યાર્થીઓએ જે એમના થકી જે શ્રમદાન થાય અને જેનાથી આ કામ દીપી ઉઠે એ ઉદ્દેશથી રંગ રોગાણનું કામ કર્યું છે કે જેની અંદર શાળાના મુખ્ય પ્રવેશ દ્વાર કે જેને તિરંગાના રંગથી રંગી અને બાળકોની અંદર પણ રાષ્ટ્રપતિ અને રાષ્ટ્રધ્વજ પ્રત્યે માન વધે અને સંપત્તિનું, રાષ્ટ્રની સંપત્તિનું જતન થાય એ ઉદ્દેશથી તિરંગા રંગથી રંગી રંગી કાઢ્યું છે એનું પ્રવેશદ્વાર. સાથે સાથે ગામના આંગણેથી શાળાનું મુખ્ય બોર્ડ જે સાઇન બોર્ડ છે કે જેના પર ગામનું નામ, શાળાનું નામ અને બીજો પરિચય મળે છે તે પરિચય આપતું બોર્ડનું પણ નિર્માણ કર્યું છે. વિદ્યાર્થીઓમાં ટીચિંગ લર્નિંગ એડ થકી નાના ભૂલકાઓની અંદર જ્ઞાન સાથે ગમ્મત, આકાર, કદ, રૂપ, આકાર ઓળખી શકે, રંગ ઓળખી શકે એ ઉદ્દેશથી એક ભીત પર ચિત્ર આકૃતિ તૈયાર કરી છે. સ્વચ્છતાના કાર્યક્રમો આરંભ્યા છે, સ્વચ્છતા અભિયાન રાખ્યું છે. શ્રમદાન થકી વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાના આશયથી જે પથ્થરો પડ્યા હતા, જે વ્યસ્ત અને વેસ્ટ ગણાતા હતા તેનો સદુપયોગ કરી સાહેબ રાજુભાઈના માર્ગદર્શન હેઠળ અને મધ્યાહન ભોજન સંચાલકના સહકારથી અમે એ કામને પણ અંજામ આપ્યું છે. અમારા બાળક બાળકોએ દિવસ રાત એક કરી અને સારામાં સારી રીતે આ કાર્યને અંજામ આપવાનો પ્રયત્ન કર્યો છે. આ કામની અંદર ગામના નાના મોટા વડીલો, ગામના સરપંચશ્રીઓએ પણ અમને ખૂબ જ સહકાર મળ્યો છે. એ બદલ હું એમનો આભાર માનું છું. આભાર, ખૂબ ખૂબ આભાર. Thank you.
NSS programme દ્વારા અમારી પ્રાથમિક શાળાને એમને જે લાભ આપ્યો અને આવો લાભ આપણને અમારી શાળાને આપે એવું અમારે વિનંતી છે. એમને ખૂબ સરસ અમારી શાળામાં આવી સ્વચ્છતાનું, રંગરોગાનનું અને સરસ બાળકોને જ્ઞાન મળે એવા ચિત્રોનું કામ કરી અમને પણ સરસ એવું માર્ગદર્શન આપ્યું છે ને એમને પણ ફરી વખત અમારી શાળામાં આવે એવું અમે વિનંતી કરીએ છીએ.